ભારતના પહેલગાંવ આતંકી હુમલામાં પાકિસ્તાનીય નાપાક હરકતનો જવાબ દેવા માટે હવે ભારત તૈયાર છે. ભારત હવે પાકિસ્તાનને જડબાતોડ જવાબ દેવાની શરૂઆત પણ કરી દીધી છે. આજે છવ્વીસ જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા, તેમની આત્માને શાંતિ મળે, તેમની આત્માને જે જવાબ મળે, જવાબી કાર્યવાહીનો હિસાબ મળે, તેના માટે હવે ભારતે એક ઓપરેશન લોન્ચ કર્યું છે. આ ઓપરેશનનું નામ છે operation sindoor અને આ ઓપરેશન સિંદૂરની આગેવાનીની જેને રણનીતિકારની રાણી કહી શકાય એવી કર્નલ સુફિયા કુરેશી પણ જ્યારે ગુજરાતના છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હવે ગુજરાતના છે, આ દેશના ગૃહમંત્રી પણ હવે ગુજરાતના છે. અને કદાચ જો પાકિસ્તાન સામે હવે યુદ્ધ લડવું જ પડે તો જો કદાચ ભારતીય સેનામાં યુવાનોની જરૂર પડે તો આ ગુજરાતે હવે પહેલ બતાવી છે. Suratના બસો જેટલા યુવાનોએ હવે ભારતને જો યુદ્ધની અંદર સૈન્યની અંદર જરૂર પડે તો લડવા માટેની તૈયારી સુરતથી બતાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર. ભારતના પહેલગાંવમાં સિંદૂરનો રંગ પણ હજી ઝાંખો નહોતો પડ્યો અને પાકિસ્તાને પોતાના કાયર કૃત્યનું પુનરાવર્તન એ રીતે કર્યું કે ભારતનો ગુસ્સો હવે ફરી એકવાર પાકિસ્તાન પ્રત્યે સાતમા આસમાને છે. પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું પાકિસ્તાન આ વખતે નિર્ણાયક યુદ્ધની તૈયારીમાં છે? તો સામે ભારત પણ તેમની નાપાક હરકતોનો જવાબ દેવા માટે હવે તૈયાર છે. કારણ કે જ્યારે પહેલગાંવની ખીણમાં લાલ સિંદૂર વિખેરાયેલું હતું ત્યારે આતંકવાદી હુમલો નહોતો, તે ભારતની આત્મા પર કરેલો એક પ્રહાર હતો. પણ હવે ભારતની ધણ ધીરજ ખૂટી ગઈ છે અને ભારતે પાકિસ્તાનના લાલ મસ્જિદથી લઈ લશ્કરે તાઇબાન અને જૈશે મોહમ્મદ સુધીના નવ જેટલા આતંકવાદીઓના ઠેકાણાને રાખમાં મિલાવી દીધા છે. ભારતે કહ્યું છે કે આ વખતે જો હુમલો એ પાકિસ્તાનના આતંકવાદી પર થયો હતો, પરંતુ જો આ પાકિસ્તાન પોતાની નાપાક ગતિવિધિઓ બંધ નહીં કરે તો ભારત આનો બદલો જે છે તે રક્તપાતનો બદલો લોહીથી લેશે. તેના માટે જો યુદ્ધ કરવું પડે તો સેનાની સાથે સાથે દેશના નાગરિકો પણ પાકિસ્તાનને તેની ઓકાત દેખાડવા માટે હવે દેશ માટે લડવા માટે તૈયાર છે. જ્યારે ઓપરેશન સિંદૂરનું નેતૃત્વ કરનાર મહિલા કર્નલ કુરેશી પણ જ્યારે ગુજરાતના છે ત્યારે હવે ગુજરાતના યુવાનોના પણ જોશ આવ્યો છે અને ગુજરાતના Suratના સુરીલા ટ્રસ્ટના યુવાનોએ કલેક્ટરને પત્ર લખ્યો છે અને પત્ર લખીને કહ્યું છે કે દેશ માટે યુદ્ધની પરિસ્થિતિ જો સર્જાય તો બસો જેટલા યુવાનો દેશ માટે સેવા આપવા માટે તૈયાર છે.
યુદ્ધ દરમિયાન દેશના કોઈ પણ જગ્યાએ જો સેવા આપવાનું થાય, આ શીખ સમાજના સુરીલા ટ્રસ્ટના લોકોએ કલેક્ટરને આવેદન આપતી વખતે કહ્યું છે કે જો દેશને કોઈ પણ જગ્યાએ જરૂર પડે તો અમે લડવા માટે તૈયાર છીએ. શું કહ્યું હતું કલેક્ટરને આવેદન આપતી વખતે આ ટ્રસ્ટના લોકોએ, તે પણ તમે એકવાર સાંભળો.
हम मांग लेके ही आए हैं कि हमारा देश सबसे पहले, हमारा देश है तो सब धर्म है, सब जाति है, सब बाद में आएगी, सबसे पहले देश है। देश के लिए हमारे को कोई भी कुर्बानी करनी पड़े हम उसके लिए हमेशा तैयार हैं।
यहाँ क्या मांग लेके आए?
हम यही मांग लेके आए कि दो सौ ढाई सौ कार्यकर्ता हमारे हमेशा तैयार हैं। अगर आपको कोई भी चीज़ की जरूरत पड़ती है हम आधी रात को आने को तैयार हैं देश के लिए।
किस प्रकार की सेवा की?
कोई भी प्रकार की सेवा, तन मन धन, किसी भी प्रकार की सेवा के लिए हम हमेशा तैयार हैं। हम मांग लेके ही आए हैं कि हमारा देश सबसे पहले, हमारा देश है तो सब धर्म है, सब जाति है, सब बाद में आएगी, सबसे पहले देश है। देश के लिए हमारे को कोई भी कुर्बानी करनी पड़े हम उसके लिए हमेशा तैयार हैं।
यहाँ क्या मांग लेके आए?
हम यही मांग लेके आए कि दो सौ ढाई सौ कार्यकर्ता हमारे हमेशा तैयार हैं। अगर आपको कोई भी चीज़ की जरूरत पड़ती है हम आधी रात को आने को तैयार हैं देश के लिए।
किस प्रकार की सेवा की?
कोई भी प्रकार की सेवा, तन मन धन, किसी भी प्रकार की सेवा के लिए हम हमेशा तैयार हैं।
જે રીતમાં હવે દેશની અંદર તણાવભર્યો માહોલ છે, એક બાજુ પાકિસ્તાન હજી પણ એની નાપાક હરકતો કરવાનું બંધ નથી કરતું, તો સામે ભારત પણ હવે તેને જડબાતોડ જવાબ આપી રહ્યું છે. ભારતને પાકિસ્તાનના નવ ઠેકાણા ઉપર આતંકી હુમલો કરતા પાકિસ્તાને સામે ભારતના પંદર જેટલા અલગ અલગ જગ્યાએ એ ડ્રોન વડે હુમલો કરવાની કોશિશ કરી, તો ભારતના એસ ફોર હંડ્રેડે તેમને જડબાતોડ જવાબ તો આપી દીધો છે, પણ કદાચ જો હજી યુદ્ધ કરવાનું થાય તો ભારતની પૂરી તૈયારી છે. તમારું શું કહેવું છે? કદાચ ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થાય તો ભારત તેમને કેવો જવાબ આપી શકે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર કહેજો. અને આવા જ અહેવાલો જોવા માટે જોતા રહેજો ન્યૂઝ રૂમ અને ન્યૂઝ રૂમની યુટ્યુબ ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.